Good morning YouTube family, welcome to my vlog. તો પહેલાં તો વ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વ્લોગ ગમે તો લાઇક, શેર, કોમેન્ટ ને ભૂલતા નહીં કરવાનું એમ, બીજું કંઈ નહીં. તો અત્યારે વાગ્યા છે 10:30 અને ફ્રેશ થઈ ગયા છીએ. આજે છે સન્ડે, એટલે હવે જાય છે પપ્પાને મૂકવા.
હે,
હો.
મશીન બોલાવો જ જોઈએ કંઈક કરવા.
સેટિંગ ફરી ગયું વોશિંગ.
પપ્પા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી, good morning.
Good morning.
Washing મશીનનું setting ફરી ગયું છે, તો તમારા ધ્યાનમાં કોઈ કારીગર હોય તો કયો.
કર્યું તોય ન થયું હરખું. મેં તો
બારગામ વાળા આવે.
હું તો આયુષને કહું છું.
ત્યાં ઠેરથી ને
આવ્યું જ ને કે.
અમારા ધ્યાનમાં નથી કઈ, મને તો કઈ ખબર ન હોય. તો આગળ ખબર હશે, એને પૂછી લેવું આપણે.
ફિલ્ટરનો મારી પાસે લગભગ નંબર હતો. ફિલ્ટરનો નહીં, વોશિંગ મશીન એનો નંબર એ લગભગ હતો મારી પાસે.
ફિલ્ટરનો નથી, વોશિંગ મશીન કરાવવાનું, ફિલ્ટર હરખું ને કર્યું.
જોઈ લેવું.
હા મમ્મી, ગુડ મોર્નિંગ,
ઓલા મોબાઈલમાં ઉઈ ગયો હશે તો કાંઈ નીકળશે નહીં.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
થાકી ગયા,
આવ ધીમું ધીમું કેમ?
થાક લાગે પછી આ અવાજ ધીમો થઈ જાય ને થોડોક. હા,
પછી લંબાવી જવાય ઘડીક વાર, આરામ થઈ જાય, પછી પાછું ઊભું થવાય.
હા, એટલે મજા આવે એમ, એનર્જી આવી જાય થોડીક. મમ્મી એમ કરાય,
એમાં શું આવે કા હવે?
હવે એનર્જી જવામાં હોય, આવવામાં ન હોય, એવું જ હોય ને.
એવું ન હોય.
પણ આ ખરું, ઉંમર ગમે એવડી થઈ જાય, તમે મનથી ભાંગો ને ત્યાં સુધી એનર્જી ન જાય. ભાંગી જાવ પછી જ જાય.
હા હા, એ છે
મનથી ભાંગ્યા એટલે પૂરું.
પૂરું,
મન મકામ હોય ને ત્યાં સુધી કાંઈ નહીં થાય તમારે.
અમે તો મનથી જ ભાંગી ગયા છે, શું કરું?
કાંઈ નહીં થાય.
હા, હિંમત હારી ગયા.
હા, એમ મારી મમ્મી તો બહુ પાછા કા જરાક કાંઈક થાય ને તો મારી જેમ ઢીલા થઈ જાય, મારી જેમ હે થઈ જતા.
તો હું સાચી વાત. લે બોલો, ઈ
પપ્પા સાચું ગયા તમે?
હા, સાચી વાત.
લ્યો તો પછી
મારે એટલું કોઈ સહન જ ન કરે, એટલા દુખાવા છે, વાતું કરે છે.
એમ.
બીજા હોય તો આખા શરીરનો રિપોર્ટ કરાવી નાખ્યો હોય. ઓલું નથી બોડી ચેકઅપ કરાવતા.
હા, એના જેવું કા. સારું હાલો, હવે જવું ને તો બેગ તો તૈયાર કરી દીધું છે, ત્યાં લઈને વયું જવાનું છે.
બધું આ હાલ્યા કરે. ભગવાન ને માતા ઉપર ભરોસો.
પાર્થભાઈ જવાના છે બારે, હેર કટિંગ ને એવું કરવા જવાના છે, કાલે લગ્નમાં જવાના છે
તમારે વાહન હારી જાય.
એટલે એ જવાના હેર કટિંગ કરવા, તો હું ત્યાં બેઠો બેઠો લેસન કરીશ.
કર્મના જે હિસાબ હોય ને એ તો.
અત્યારે જાય હવે શોપે પાછા. વાહ ભાઈ વાહ, ટાણે જ મશીન શરૂ કર્યું છે સામે. બ્લોગ શરૂ કર્યું, સામે મશીન શરૂ. તો બસ અત્યારે શોપે આવતા રહ્યા છીએ અને અસાઇનમેન્ટ લખવા બેઠો છું. પાર્થભાઈ બહાર ગયા છે, કીધું તું એમ હેર કટિંગ કરાવવા. તો બસ હવે કંટાળો ચડતો હતો લખતા લખતા, એટલે મેં કીધું બ્લોગ શૂટ કરી લઈએ એટલે મજા આવે. તો બસ હવે બ્લોગ શૂટ કરીએ, થોડીક વાર લખશું. પાર્થભાઈને તો વાર લાગશે એટલે મારે જ બંધ કરીને જવાનું થાય, કેમ કે હેર કટિંગ કરાવવા ગયા છે એટલે ત્યાં વાર લાગે. આજે પાછું સન્ડે છે એટલે ટ્રાફિક બહુ હોય એના કારણે. તો બસ અત્યારે અસાઇનમેન્ટ લખીએ છીએ વાહ વાહ જેવું.
તો અત્યારે વાગી ગયા છે 1:15 અને શોપેથી આવતો રહ્યો છું. ઓહો, કેટલો બધો પવન છે. જો ચાડુ બોલે. વાવાઝોડું નહીં, વાવાઝોડું કહેવાય. હવે વાવાઝોડું જ આવે, લગ્ન મહિનો છે ને, લગ્ન
बात तो सही है।
ની સીઝન. એ મમ્મી, લગ્ન સીઝન છે એટલે વાવાઝોડું જ આવે. એ પપ્પા, હા
બધી રીતના વાવાઝોડું એમ, ખીચામાં, ખર્ચામાં.
હા, બધી રીતના.
મેં ઓલો વિડીયો ગ્રુપમાં મૂક્યો છે, આ વાત છે.
હમ ફોટો
વીડિયો.
વિડીયો છે એટલે વિડીયો શું ઓલું કઈ શું કહેવાય એને?
ફોટો લખેલું ટેક્સ.
હા, વાંચ્યું?
શું લે, શું છે બોલો, તમને યાદ હશે,
કેટલું બધું છે, એટલું બધું ન યાદ હોય.
ટૂંકમાં કહી દો.
કોરોનામાં ને લગ્નમાં શું ફરક હોય?
તમે બધા કહે છે હું ફરક કહો, તમને ખબર છે પપ્પા હું ફરક?
આપણને ખબર નથી ભાઈ.
મમ્મીને ખબર હશે,
મને નથી ખબર.
ખબર હશે કેવું નથી. તો શું જમવાનું બનાવ્યું મમ્મી?
કોરોના તો જીવલેણ હતો, લગ્ન કઈ થોડા જીવલેણ છે.
કઢી ભાત, કોબી બટેકાનું શાક.
કઢી ભાત અને કોબી બટેકાનું શાક ને મરચા લાપસી.
એમાં તો ઝાઝા વર્ષે જેને લગ્ન થતા એને જીવ આવી જાય બિચારા. વરદાન
હા,
એવું કોરોના ની હારે લગ્ન ને હરખાવું ખોટું
નહીં કે કઈ છે અલગ તો જ મમ્મી મૂક્યું, નકર ના મૂક્યું. કોમેડી કા કઈ છે કે મમ્મી? સારું હાલો, તો હવે અમે જમી લઈએ. જો પપ્પા દ્રાક્ષ લેતા આવ્યા છે મસ્ત. તો અત્યારે વાગી ગયા છે 5 અને નીંદર કરી લીધી છે હારી. અને મારા પપ્પા જો અત્યારે ક્યારું ના ઉઠી ગયા, પપ્પા હુતા જ નથી ને તમે તો.
છે. એક જરાક ઓલો આવી ગયો, જાગી ગયો. કાંઈક અવાજ આવ્યો ને તો
પડ્યું તું ખરી કાકી, તો મને ખબર.
પવન આવે ને બહુ, તો ઉપર કઈક ખખડતું હતું, નીંદર ઉડી ગઈ.
નીંદર ઉડી.
પછી કીધું હવે કઈક નવરા કઈક જુગાડ કરી. જો રિપેરિંગ કોલર ફાટી ગયો તો કામના શર્ટ કોલર હરી જાય રેડીમેડના,
હા, થાય એવું.
રિપેર કરી નાખી, થોડીક ઇસ્ત્રી મારી દઉં એટલે નવો થઈ જાય.
એટલે નવું એવું તો પાછા મશીને બેઠા હતા કરતા કામ. મમ્મી અત્યારે રસોડામાં આવતા રહ્યા છે ચાય બનાવવા. કેમ મમ્મી?
જો
આયુષભાઈ બંધાણી છે ને એટલે હવે ચા બનાવી નાખ.
પપ્પા ઘરે છે આજે એટલે બનાવો છો. હા, એમને આજે એમ.
રોજ નથી બનાવતી? ના, રોજ બનાવ, રોજ નહીં કે રાત નહીં કે.
હા, આજ નીકળો, આજ નીકળે. રોજ તો બનાવો, બધાને ખબર રોજ બનાવો છો.
તું બંધાણી એટલે તાર હાથથી જ મારે કરવું પડે. તાર પપ્પાને મારે ચા નું કઈ છે?
નથી એક નો પીતા.
ચા ન હોય તો એ તો હોય તો પીવાની એમ. સ્પેશિયલ મારે હાટું નહીં કરવાનું.
એવું.
ચા નું બંધારણ
વાહ, સરસ લ્યો.
રવિવાર હતો એટલે અમને એમ હતો ને.
એવું છે એમ ને? આટલું બની નાખો છો, ધીમે ધીમે બને છે ચા. ને આપણે જઈએ બાર પાર્થભાઈ પાસે.
રવિવારે
પાર્થભાઈ જો બેઠા છે. એમ પાર્થભાઈ?
આવો, જય માતાજી.
જય માતાજી.
મમ્મી થોડોક ચા પાઈ દો ને એટલે મજા આવી જાય.
બનાવે છે હજી, બનવા તો દે.
તારું તકિયો લઈને હું તો હતો ને તો આ
બને તે ભાઈ.
હું થયું? ડોક રહી ગઈ,
એવું માંડ્યું દુખવા માથામાં.
ખાલી ચડી ગઈ હોય
અરે નીંદર ઉડી ગઈ મારી
માનામાં
તકિયામાં. ખાલી ચડી જાય એટલે બધું એમ ન હોય તકિયા
માનામાં તો કોણ
માથામાં.
માથામાં.
આ મમ્મી પણ હવે
આ અમારે આજ પાર્થભાઈ પહેલી વાર સામેથી ચા માંગી ને કોઈ દી એમનો કઈ ચા આપો એમ.
ઈ તો બંધાણી તાર જેમ કે
કેમ પાર્થભાઈ?
ચા ના કઈ બંધ
તારી જેમ એમ
મારી જેમ એમ કે મારી જેમ.
ભલે ને પીવે એમાં શું આવે.
બસ એમ અમે સાંભળી લીધું કે હે, સાંભળી લીધું.
કે એટલું જોતું હોય સપોર્ટ.
સપોર્ટ, સલાહ સહકારની જરૂર છે.
આ રીતે સપોર્ટ ની જરૂર છે, સપોર્ટ મળી જાય.
હા, આપણને મળી જાય. કામ માર્યું ભાઈ? હે બાર બાર ટકો કરાય આ પાછળ.
માર્યું તો માર્યું. કેવું ગીત હશે કઈ દે.
દુલ્હે કી સાલીઓ, અરે દુપટ્ટે વાલીઓ.
વાહ, પપ્પાને એને બે ને ખબર પડી ગઈ.
જૂતે લે લે.
વાહ, ખરેખર તમે બે અંતર્યામી તો શું બોલો?
મેં હજી હમણાં જ સાંભળ્યું અંતર્યામી. પાછી આપણને કે અંતર્યામી તો ગીત હજી હમણાં સાંભળીને ઊભો થયો.
અંતાક્ષરી રમો બે.
ભાઈ ના આવડતી.
તું અંતરની વાત
ના નહીં બોલ.
કે
જાણે છે આઈ. હે
પપ્પા કે પપ્પા ગીત ગાય છે. તો બસ જો ચા બને છે ધીમે ધીમે.
હાલો ચા પીવા.
જો તબલા વગર ખોખું થઈ ગયું આવ.
મશીન તો ખોખું થઈ ગયું, બધું ઉખડી ગયું છે.
કેટલા વર્ષો જૂનું સૂચો
કેટલા વર્ષ જૂનું છે પપ્પા?
અને ઓછામાં ઓછા 35-37 વર્ષ છે.
હવે એનો વાંક છે.
ઉંમર થઈ ગઈ એની તે.
કાકા હાલો ચા પીવા. પીધી?
જાઓ કાકા ઉભા. પી લીધી એમને ચા?
મને મમ્મી.
લઈ લો નાસ્તો, બે જા.
તો અત્યારે વાગી ગયા છે 7:30 અને હજી બેઠા બેઠા અસાઇનમેન્ટ જ લખું છું. કેવો કંટાળો ચડે છે, પણ ક્યાં જવું, પૂરું તો કરવું પડે.
કેટલું છે જે?
હજી બે બાકી. બહુ મોટા મોટા એટલે વાર લાગે. અરે પણ શું કહેવાય, લખવા બેહીને કંઈક ને કંઈક કામ આવે એટલે પછી નાળા ચડી જાય લખવાનું, મજા જ ન આવે. એક ધારે લખતા હોય ને તો હરખું લખાઈ જાય, તો વારા ઘડીએ 5 મિનિટ ને 5 મિનિટ ઊભું થવાનું એટલે મજા ન આવે, એવું થાય. એટલે પછી કંટાળો ચડે. જો મારા મમ્મી બેસી ગયા છે સામે. કેમ મમ્મી?
બેસી ગયા તો ઊભા થવાની તૈયારી કરી.
કેમ?
રસોઈ નહીં કરવી પડે? તું તૈયાર લઈ આવી તો ન કરું.
એમાં હું રસોઈ કરે?
નથી કરવી? નથી કરવી?
હા લે, કઈ ખવાય જ નહીં.
તો મારે સારું હાલો, તું તૈયાર લઈ આય.
તૈયાર ઓલાને કીધું હોત તો હેઠો હતો અત્યારે. હેઠો હું નીચે હેઠો હેઠો હતો. હે?
સાદું બનાવવું છે.
કાલ હું બનાવ્યું હતું?
પાવભાજી ખાધી કરે.
હા કા?
આજે સાદું.
હા હાલે, દૂધ ભાખરી કરી નાખો.
બપોર પછી કઢી ભાત, કોબી બટેકા શાક ને એવું બધું ખાધું.
હજી કાલે કશું. હા.
કાલે તારે જમવા જવાનું.
હા.
લગ્ન છે.
લગન છે એટલે સારું. હાલો તો મમ્મી તો જો હમણાં રસોઈ કરવા વયા જાય, અમે ત્યાં થોડુંક બાકી છે ને એક પેપરમાં, તો એ લખી નાખીએ એટલે પતી જાય કામ અમારું. તો મમ્મી અત્યારે જો ભાખરી કરવા આવતા રહ્યા છે રસોડામાં. કેમ મમ્મી?
હો.
મમ્મી કે મમ્મી?
તને કહેતી હતી તે ના પાડી હોત તો ન કરે.
હું ના તો પાડી હતી, તમે કીધું મારે નહીં હાલે ભાખરી વગર એમ.
હા કરે. હે.
સારું છે, મમ્મી તો ભાખરી કરી લે, પપ્પાને ભાઈ ગયા છે ઉપર દીવાબત્તી કરવા ને હું ઊભો થઈ ગયું છે, એક અસાઇનમેન્ટ લખાઈ ગયું છે આખું. અને હવે કાલે તો જવાનું છે લગ્નમાં, એટલે કાલે તો મારા ખ્યાલથી કંઈ લખાશે નહીં, એટલે પરમ દિવસે લખવાનું થાય પાછું. એટલે 29 તારીખે દેવાના છે, એટલે બે લખી નાખવાના છે ફટાફટ. તો બસ હવે આ વિડીયોનો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજના માટે એટલું જ, કાલે પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય માતાજી, આવજો, tata, bye bye, good night.